નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને આજે ખાસ ચર્ચા કરવી છે HMPV virus વિશે. આપણને બધાને જ ખબર છે કે ચીનમાં સૌથી પહેલા વાયરસ જોવા મળ્યો, ત્યારબાદ હવે ઇન્ડિયામાં પણ આના 3 કેસ મળી આવ્યા છે અને જ્યાં જુઓ તે એક જ ચર્ચા ચાલી રહી છે કે આ વાયરસ, હજી તો કોરોના કદાચ આપણે ભૂલી નથી શક્યા પૂરી રીતે, ત્યારે આ નવો વાયરસ હવે દેખાયો છે. તો આ વાયરસ શું છે, તેના લક્ષણો શું છે, કેવી રીતે આ વાયરસ અસર કરે છે, આ બધી ચર્ચા આપણે કરવી છે. અને આપણી સાથે જોડાયા છે ડોક્ટર નિશિત પટેલ. ડોક્ટર, સ્વાગત છે તમારું.
Thank you, Poojaben. Thank you for the inviting me.
Doctor, આપણને ખબર છે કે HMPV virus અત્યારે દરેક જગ્યા પર આ જ ચર્ચા ચાલી રહી છે. ચીનમાં વાયરસ મળ્યો ત્યાં સુધી હજી આપણે લાઈક એક ટેન્શન ઓછું હતું, પણ હવે ખબર પડી ગઈ કે ઇન્ડિયામાં પણ આના 3 કેસ મળી આવ્યા છે. તો સૌથી પહેલા તો આ વાયરસ શું છે, HMPV virus શું છે એ સૌથી પહેલા જણાવો.
HMP virus જે છે ને એ બેઝિકલી એનું જે ફૂલ ફોર્મ જે છે ને એ હ્યુમન મેગા ન્યુમોનિયા વાયરસ છે, બરાબર? અને આ ખૂબ જ જૂનો વાયરસ છે, કોઈ નવો વાયરસ નથી. ઇટ્સ છેલ્લા 60 વર્ષથી છે જ દુનિયામાં. ફર્સ્ટ ટાઈમ જ્યારે ડિટેક્ટ થયો તે 2001માં એની શોધ થઈ હતી, મતલબ શોધ થઈ હતી, મતલબ એનું આપણે જે ડાયગ્નોસિસ કરવાની જે રીત આવે એ સૌથી પહેલાં 2001માં ખબર પડી હતી. હવે એ છે ને, this is basically a common respiratory virus કહેવાય ને, જે RSV નામનો વાયરસ આવે એ જસ્ટ ફેમિલીનો જ છે અને it's a very common viral disease છે કે જે દર વર્ષે શરદી ખાંસી થાય, સિઝન ચેન્જ થતા થાય છે, એ રીતની જે એક આ બીમારી કરે છે. એમાં કંઈક નવું નથી, બટ એ છે કે આ જે વાયરસ છે એ જનરલી નાના બાળકોને, એટલે કે લેસ દેન 5 યર્સ, અને જે મોટી ઉંમરના લોકો છે મોર દેન 60 યર્સ, એમાં થોડી તીવ્રતા વધારે હોય છે. અને એડલ્ટમાં એ પણ બીજા બધા જે દર્દીઓ છે કે જે લોકો ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, એટલે કે જેમને એચઆઈવીની બીમારી હોય કે જેમને લંગ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય, ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય, કે જેમનું બીજો કોઈક જે ઓટો ઇમ્યુન ડિસીઝ કહેવાય કે જેમાં કોઈક એવી દવા ચાલતી હોય કે જેનાથી એમની ઇમ્યુનિટી ડાઉન થઈ શકે, એ બધા દર્દીઓ, પ્લસ બીજા જે કોમોર્બિડિટી કહી શકાય, એટલે કે જેમને પ્રેશર, શુગર, જેમને એટેક આવ્યો હોય અને જેમનું વજન ને એવું વધારે હોય, ઓબેસિટી જેને કહીએ આપણે, એ બધા દર્દીઓમાં આ વાયરસનું ઇન્ફેક્શન લાગે તો એમાં સિવિયરિટી થવાની શક્યતા વધારે હોય છે. અને મેઇન જે એજ ગ્રુપ છે કે ડિસીઝ ગ્રુપની આપણે વાત કરીએ તો એમાં જે અસ્થમા અને દમના દર્દીઓ, સીઓપીડી કહેવાય, અને જે લોકોને દર સિઝન ચેન્જ થાય ત્યારે શરદી ખાંસીનો ઉથાળો મારતો હોય કે દમની અસર થતી હોય, એવા દર્દીઓમાં આ વાયરસનું ઇન્ફેક્શન ઘણી વખત થઈ શકે છે. અને આ વાયરસના ઇન્ફેક્શનના લીધે આ દમની જે અસર આવે કે દમનો જે એટેક આવે કે જે અસ્થમાનો એટેક કહી શકાય, એની તીવ્રતામાં ઘણી વખત વધારો થતો હોય છે એમાં.
આના ખાસ કરીને જો લક્ષણોની વાત કરવામાં આવે તો કયા કયા લક્ષણો સૌથી પહેલામાં દેખાય છે?
સૌથી પહેલા લક્ષણોમાં જોવા જઈએ ને તો સૌથી પહેલા જે છે શરદી ખાંસીથી શરૂઆત થાય છે. અને એમાં કેવું છે કે આપણે જે હ્યુમન બોડીમાં જે ભાગ આવે છે કે અપર રેસ્પિરેટરી ટ્રેક અને લોઅર રેસ્પિરેટરી ટ્રેક. અપર એટલે કે આપણે નાક ગળાનો જે ભાગ છે એને અપર રેસ્પિરેટરી ટ્રેક કહી શકાય એને, કે જેમાં નોર્મલી આપણે જે શરદી ખાંસી થાય, ગળામાં દુખાવો થાય, ઘણી વખત કફનો નિકાળો વધારે થતો હોય છે, એ જાતના સિમ્ટમ્સ એકદમ જે માઇલ્ડ આવે છે. ઘણી વખત તેમાં તાવ પણ આવવાની શક્યતા રહે છે અને ઠંડી લાગીને ધ્રુજારી આવીને તાવ પણ આવી શકે છે. અને આ સેમ વાયરસ જ્યારે ઇન્ફેક્શન અપરના પાર્ટમાંથી નીચેના ભાગમાં, એટલે કે ફેફસાના ભાગમાં કે શ્વાસનળીના ભાગમાં જાય છે, ત્યારે ઘણી વખત એમાં શ્વાસ લેવાની તકલીફ પડી શકે, શ્વાસનળીમાં સોજો આવી શકે અને થોડુંક ચાલવાથી હાંફ ચડે અને બ્રેથલેસનેસની જે કમ્પ્લેન હોય એ ઘણી વખત એમાં થતી હોય છે. પણ મોર કોમનલી જોવા જઈએ તો શરદી, ખાંસી, ગળામાં દુખાવો અને તાવ, these are the main symptoms. અને જે શ્વાસ નળી પર સોજો કહેવાય કે જેના લીધે ખાંસી લાંબો ટાઈમ રહી શકે છે, એ જનરલી આ વાયરસમાં વધારે જોવા મળતું હોય છે.
એટલે આમ જોવા જઈએ, લક્ષણોની જો વાત કરવા જઈએ તો નોર્મલી શરદી ખાંસીના લક્ષણો જેવું જ ક્યાંક એના લક્ષણો મળી આવે છે.
યસ, એક્ઝેક્ટલી, ઓલમોસ્ટ સેમ, એ સેમ એ રીતના જ લક્ષણો મળી આવે છે એમાં.
અને તમે જે રીતે વાત કરી કે બચ્ચાઓમાં ખાસ અને એજેડ પર્સન જે છે એ લોકોમાં ખાસ કરીને આ વધારે પડતો આ વાયરસ જોવા મળી રહ્યો છે, તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો એજેડ લોકોમાં ખાસ કરીને કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ અને કયા લોકોને આ વસ્તુ, મીન્સ આ વાયરસ થવાના વધારે ચાન્સીસ છે?
હા, એજેડ લોકોમાં ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવાનું કે જો ઘરમાં કોઈક નાનું બાળક છે કે તમે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હો છો, કોઈ નાના બાળકને શરદી, ખાંસી, કફને એવું થયું હોય તો એટલીસ્ટ એમને જ્યારે સિમ્ટમ ચાલુ થયા હોય કે તાવ આવે ત્યારથી લઈને 9થી 10 દિવસ સુધી એમના ક્લોઝ કોન્ટેક્ટમાં નહીં આવો. ક્લોઝ કોન્ટેક્ટ મીન્સ કે તમારે એટલીસ્ટ મિનિમમ 4થી 6 ફૂટનું ડિસ્ટન્સ એમની સાથે રાખવું જોઈએ. ક્યાં તો તમે માસ્ક પહેરો, આપણે જે યુનિવર્સલ પ્રિકોશન્સ છે, માસ્ક પહેરવાના, હેન્ડ વોશિંગ કરવાનું અને ડિસ્ટન્સ રાખવાનું, બરાબર? એ તો દરેક વખત એમાં બધી જે રેસ્પિરેટરી ડિસીઝના જે વાયરસીસ છે બધામાં ઉપયોગમાં આવે જ છે એમાં. અને બીજા જે દર્દીઓનું ખાસ ધ્યાન રાખવાનું કે તેમાં જે લોકોને પ્રેશર શુગરની ગોળી ચાલતી હોય, એટેક આવ્યો હોય અને ખાસ કરીને અસ્થમા અને દમ જે સીઓપીડી કહેવાય, કે જે દર્દીઓ પોતાના ખાંસી માટે પંપની દવા કે એવું કંઈ લેતા હોય, એવા દર્દીઓને ખાસ વિનંતી કે કોઈ પણ રીતનું આવા તમને લક્ષણો દેખાય શરદી ખાંસી જેવા અને તાવને એવું વધારે આવે તો તાત્કાલિક તમારા ડૉક્ટરનો સંપર્ક કરે અને પ્રોપરલી એની ટ્રીટમેન્ટ કરીને એની સારવાર લઈ લે. કારણ કે એ જનરલી કેવું છે કે દમની અસરમાં વધારો થાય, નોર્મલી જે સિઝનલ ચેન્જ થાય તેમાં જ ખાંસી થતી હોય છે, એમાં જનરલી એ રીતનું જ હોય છે. બટ થોડા પ્રિકોશન રાખીએ તો કોઈક નવા જે સિરિયસ ડિસીઝ કહેવાય કે સિરિયસ ભારે ન્યુમોનિયા થઈ ગયો કહેવાય, એ થવાની શક્યતા કોઈકમાં રહેલી હોય છે. પરંતુ ઓવરઓલ ઇન્સિડન્સ જે કહેવાય સિરિયસ ડિસીઝ થવાને બહુ જ ઓછા છે. સો એમાં એટલું બધું ગભરાવા જેવું નથી, પરંતુ કાળજી રાખવાની જરૂરિયાત તો છે જ એમાં.
તમે કહ્યું એ પ્રમાણે કે આના જો સિમ્ટમ્સની વાત કરવા જઈએ તો નોર્મલ શરદી ખાંસી જેવા જ સિમ્ટમ્સ છે, બરાબર છે? તો આપણને કેવી રીતે ખબર પડે કે આ મને નોર્મલ શરદી ખાંસી નથી, પરંતુ આ ક્યાંક વાયરસની અસર છે? એટલે કઈ રીતે આ બંને વસ્તુ અલગ પડે છે?
જનરલી આપણે જોવા જઈએ ને તો આ જે HMPV જે વાયરસ છે ને, એનું મેઇન જે તમે સિમ્ટમ્સ ગણો ને તો અમારી ભાષામાં એને વિઝિંગ કહેવાય, એટલે કે શ્વાસ નળી પર સોજો લાગે અને તમે જ્યારે શ્વાસ લો ને ત્યારે સીટી જેવો ઘણી વખત અવાજ આવે. એ બહુ જ વધારે હોય તો જ આવી શકે છે. ક્યાં તો ઘણી વખત કેવું કે દર્દીઓને ખબર પડે કે જે રાત્રે ઊંઘતા હોય કે ખાંસી કરે ને કફનો ખણખણતો અવાજ આવે, ફેફસામાં કફ ખખડતો હોય એવું લાગે એમને. That is the more typical કે એ શ્વાસ નળી પર તમને સોજો લાગ્યો છે અને ચાન્સીસ છે કે તમને HMPV વાયરસનું ઇન્ફેક્શન લાગ્યું હોઈ શકે.
હા,
કે રાત્રે ઊંઘતા હોય ત્યારે તમારા જે પાર્ટનર્સ છે કે તમારા સગાવાલા છે એમને ખ્યાલ આવે કે તમે જ્યારે શ્વાસ તમે અંદર કે બહાર લો છો રાત્રે ઊંઘતી વખતે, ત્યારે ઘણી વખત એમાં સીટી જેવો અવાજ આવે કે પછી ધીમે મ્યુઝિક જેવું વાગતું હોય કે શ્વાસનો તમને અવાજ પોતાની જાતને પણ સંભળાય કે મારા શ્વાસનો અવાજ આવે છે એમ કરીને. તો તે એક વસ્તુ છે કે જેમાં થઈ શકે છે એમાં.
અને આપણને અત્યારે ખબર છે કે હમણાં જ આપણે હજી જસ્ટ કોરોનામાંથી બહાર આવેલા છે, તો આની ગંભીરતા આપણે કેટલી લઈ શકીએ? કારણ કે એક તરફ જે રીતે સરકાર પણ એડવાઇઝરી જાહેર કરી દીધી છે તાત્કાલિક, તો એને લઈને આની ગંભીરતા કેટલી આ વાયરસની?
તો ગંભીરતા તો અત્યારે જે પ્રમાણે આટલા વર્ષોથી વાયરસ છે અને જે પ્રમાણે જે જૂના વર્ષોમાં જે દર્દીઓ બધા ઇન્ફેક્ટ થયા છે એમાં કોરોના જેટલી ગંભીર થવાની શક્યતા તો ઓછી લાગે છે અત્યારે. પરંતુ હવે જે આપણે લાસ્ટ ટાઈમ પણ વિડીયોમાં વાત કરી હતી કે વાયરસ જ્યારે પણ આવી રીતે સડનલી રિસર્ચ થાય 5-6 વર્ષે, ત્યારે એ લોકોમાં મ્યુટેશન્સ ચાલતું હોય છે. એ મ્યુટેશન્સ થઈને કેટલો સિવિયર ડિસીઝ કરે એ કહેવું અઘરું છે અત્યારે તો. પણ અત્યારે જૂના જે પણ કોઈ પણ લિટરેચર છે કે જે પણ આપણને ડોક્યુમેન્ટેશન અવેલેબલ છે એના પરથી તો એવું લાગે છે કે આ વાયરસની જે પ્રકૃતિ છે એ હ્યુમન્સના જે સાયન્ટિસ્ટ લોકો છે, જે ડૉક્ટરો છે, ઘણી સારી રીતે જાણે છે. તો એમાં એટલું બધું અત્યારે ગભરાવા જેવું તો લાગતું નથી. લેટર ઓન જેમ જેમ ડેવલપમેન્ટ થશે આપણને તેમ તેમ વધારે માહિતી આપણને મળતી રહેશે એમાં.
આપણને ખબર છે કે કોરોના જે રીતે થતું હતું ત્યારે લોકોને કદાચ એના જે સિમ્ટમ્સ હતા, લક્ષણો હતા, એ તો જલ્દી કદાચ એકવાર મટી પણ જતા હતા, પણ ઘણા લોકો એ તકલીફથી પીડાતા હતા કે જેને ટેસ્ટ અને સ્મેલ ઘણા લોકોને મહિના મહિના, દોઢ દોઢ મહિના આ વસ્તુ નથી આવી, એ પછી ધીમે ધીમે એ વસ્તુ ફીલ થવા માંડી હતી. ત્યારે આ જે વાયરસ છે એ કેટલો ટાઈમ સુધી એની અસર શરીરમાં રહે છે?
જનરલી આ જે વાયરસ છે ને સેલ્ફ લિમિટિંગ છે અને અસર મેક્સિમમ 7થી 10 દિવસ સુધી રહેવાની શક્યતા ખરી. પણ જે શ્વાસ નળીનો સોજો છે કે જેના લીધે ખાંસી થતી હોય છે એ કદાચ લાંબો ટાઈમ, મહિનો, 2 મહિના, 3 મહિના પણ રહેવાની શક્યતા ખરી. તો એના માટે કદાચ તમારે એના માટે દવા લેવી પડી શકે.
બરાબર. અને હવે બચ્ચાઓની જો વાત કરવામાં આવીએ તો ખાસ અત્યારે તો જો આપણે ઇન્ડિયામાં જોવા જઈએ તો આપણને બચ્ચાઓના જ કેસ જોવા મળ્યા છે, તો આ વાયરસ બચ્ચાઓમાં કેવી રીતે ઇફેક્ટ કરે છે?
વાયરસ બચ્ચાઓમાં જે બેઝિકલી છે ને, એમાં કેવું થાય છે કે જે ઇન્ફેક્શન લાગે છે એના 5થી 7 દિવસની અંદર તમને સિમ્ટમ્સ આવવાના શરૂઆત થાય છે. એ સિમ્ટમ્સમાં જે આપણે સામાન્ય શરદી ખાંસી થઈ હોય કે ઘણી વખત કફ બહુ વધારે નીકળતો હોય, ઘણી વખત આપણે જે વાત કરી કે કફનો ખડખડવાનો અવાજ ઘણી વખત આવતો હોય છે, એમાં એ જાતના લક્ષણો બાળકોમાં જોવા મળે છે. અને જનરલી જે બાળકોમાં જે થાય છે એ ફર્સ્ટ ટાઈમનું ઇન્ફેક્શન થાય છે અને એડલ્ટમાં જે થાય એ તરીકે બેઝિકલી રીઇન્ફેક્શન છે કે ઓલરેડી એમને એક વખત તો થઈ જ ગયું હોય છે બાળકોમાં. અને જે એડલ્ટહુડમાં જે થાય છે જનરલી રીઇન્ફેક્શન હોવાની પોસિબિલિટી વધારે છે. અને બીજી વસ્તુ એ પણ છે કે એમાં એવું નથી કે મોટે ભાગે 95% to 98% લોકો એમાં સારા થઈ જ જાય છે અને it's a self limiting disease છે કે તમે સપોર્ટિવ ટ્રીટમેન્ટ આપો તો 5થી 7 દિવસમાં મોટે ભાગના લોકો સારા થઈ જ જાય છે એમાં.
મતલબ આ જો વાયરસની વાત કરવા જઈએ તો લગભગ 5થી 7 દિવસ સુધી બોડી પર આની અસર રહે છે એવું આપણે કહી શકીએ અત્યારે.
હા.
અને આના માટે કયા પ્રકારના પ્રિકોશન્સ લેવા મેઇન તો, કારણ કે જ્યારે વાયરસ આવે છે ત્યારે સૌથી પહેલા આપણને એ જ આવે કે કેવી રીતે એનાથી બચવું, એના પ્રિકોશન્સ કેવી રીતે લેવા?
વાયરસની જે આ ફેલાવાની બેઝિકલી રીત છે ને, એ હ્યુમન ટુ હ્યુમન છે કે જેમાંથી કફમાંથી કે ડ્રોપલેટ્સમાંથી કોઈક ધારો કે ઇન્ફેક્ટેડ દર્દી છે કે જે કશે એમનું થૂક પાડીને ગયું હોય પણ પ્રોપર એને ડિસ્પોઝ નહીં કર્યું હોય એમને, બરાબર, તેમાંથી બીજાને લાગી શકે છે. છીંક ખાવાથી જે આપણા રેસ્પિરેટરીમાંથી જે ડ્રોપલેટ્સ બધા બહાર નીકળે છે હવામાં, તેનાથી ઇન્ફેક્શન થઈ શકે છે. અને બીજી વસ્તુ એ કે ઘણી વખત સાયલન્ટ કેરિયર કહેવાય. ધારો કે તમારા સાથે કોઈ ઇન્ફેક્ટ દર્દી થયેલું છે, તમે એમના કોન્ટેક્ટમાં આવો છો, પણ તમને રોગ નથી થતો, પરંતુ તમે વાયરસને કેરી કરો છો અને એ તમારામાંથી બીજામાં ઇન્ફેક્શન લાગી શકે છે. એટલે કદાચ એવું બને ખરું કે નાના બાળકમાં ઇન્ફેક્શન લાગ્યું હોય, એમાંથી એમના જો કોઈ નજીકના એડલ્ટ હોય એમને થોડુંક ઇન્ફેક્શન તો નહીં લાગે, પણ એ વાયરસને પોતાની શરીરમાં કેરી કરી જાય અને એ દર્દી જ્યારે કે એ માણસ જ્યારે બીજા કોઈ બાળકના સંપર્કમાં આવે, તો કે 5થી 7 દિવસની વાત છે, તો એમાંથી આપણને એ વાયરસ જો કેરિયર જે છે એ બીજા બાળકને ઘણી વખત ઇન્ફેક્ટ કરી શકતું હોય છે એમાં. એ રીતનું ટ્રાન્સમિશન હોવાની શક્યતા ખરી. એટલે સૌથી પહેલાં તો પ્રિકોશનમાં એ જ રાખો કે તમે હેન્ડ વોશિંગ એક પ્રોપર કરો. કોઈ પણ વસ્તુને તમે ટચ કરો કે જો કોઈ બાળક ઘરમાં માંદું હોય, એની તમે કેર કરતા હોય, તો એટલીસ્ટ તમે જેટલી વખત બાળકને ટચ કરો એટલી વખત હેન્ડ વોશિંગ પ્રોપર કરો. બાળકને બને ત્યાં સુધી માસ્ક પહેરાવવાનું ટ્રાય કરો. કદાચ જો બહુ જ છીંકને એવું આવતું હોય તો એટલીસ્ટ એમને નાકમાંથી જે પણ કફને એવું નીકળે છે તેનો પ્રોપરલી રૂમાલમાં કાં તો કાઢીને વ્યવસ્થિત ડિસ્પોઝ કરો. અને જો બાળક મોટું હોય તો એ સમજતું હોય તો માસ્ક પહેરાવો, કાં તો તમે ઘરમાં બીજા બધા માસ્ક પહેરો જો બાળકને ના પહેરાવી શકતા હોય તો. અને પ્રોપર હાઇડ્રેશન એટલે કે ખોરાક તમે પૂરતો લો અને પાણીની માત્રા તમારે આખા દિવસમાં બરાબર લેવી જોઈએ.
અત્યારે વાયરસનું નામ આવે ને એટલે લોકો જે અત્યારે કોરોનામાંથી બહાર આવ્યા છે એટલે મગજમાં તરત એ જ આવી જાય કે ના ના, ફરીથી આ કઈ કોરોના જેવી સિચ્યુએશન આવશે આમ તેમ. તો એવા કોઈ ચાન્સીસ ખરા કે આ વાયરસથી એટલી બધી ગંભીર સિચ્યુએશન આવી શકે કે એવું કઈ?
એટલે ચાન્સીસમાં તો કેવું છે કે હવે આપણે આગળ પર વાત કરી હતી તેમ કે આ વાયરસમાં પણ કેવું કે જે અમુક પર્ટિક્યુલર એજ ગ્રુપ છે કે જે મોટી ઉંમરના દર્દીઓ છે, જે લોકોને દમની બીમારી છે, અસ્થમાની બીમારી છે, એ લોકો નીચેના ફેફસામાં ઇન્ફેક્શન લાગે તો તેમાં જે ભારી ન્યુમોનિયા કહેવાય, જે અમારી ભાષામાં ARDS કહેવાય, કે બંને બાજુના ફેફસામાં ઓલમોસ્ટ 50-60% ઇન્વોલ્વમેન્ટ થઈને ઇન્ફેક્શન લાગે, એ થવાની શક્યતા તો રહેલી જ છે, નથી રહેલી એવું નથી. પરંતુ 10,000 કે 20,000માંથી જો 2 કે 5 જણને થતું હોય તો that is not significant.
બરાબર. બરાબર.
બરાબર. એટલે એમાં કેવું છે કે લોકો કેવી રીતે હાઇલાઇટ કરે છે દરેક વસ્તુને એ પણ બહુ મેટર કરે છે એમાં. બાકી આ વાયરસમાં એક સિરિયસ ડિસીઝ થવાની શક્યતા રહેલી હોય છે અને એમાં ઘણી વખત બહુ જ રેર કેસમાં એવું પણ જોવા મળ્યું છે કે વાયરસ જે છે એ ઘણી વખત મગજ પર અસર કરી જાય અને એન્કેફેલાઇટિસ કહેવાય એ પણ રોગ એમાં થઈ શકે છે, કે જે મગજ પર તાવ ચડી ગયો એમ કહીને કે એવું થવાની શક્યતા હોય છે.
હા.
But it's a very rare but can be possible. So આપણને ખબર નથી કે લાખમાંથી એક જણમાં કોનો નંબર લાગવાનો છે. સો એક જણને થાય એટલે બાકીના 99,999 જો સારા થઈ જતા હોય તો it's a good thing એમ.
ઓકે.
બાકી 1 to 2%નું જે ચાન્સીસ છે કે જે ભારે ડિસીઝ થઈ શકે છે એ તો દરેકે દરેક વાયરસમાં થવાની શક્યતા રહેલી જ હોય છે એમાં.
હા, એટલે આપણે એવું ક્યાં કહી શકીએ કે કોરોના જેટલું ડેન્જરસ નથી, ક્યોરેબલ છે, થોડું ધ્યાન રાખવામાં આવે, થોડા પ્રોપર એના પહેલેથી પ્રિકોશન્સ લેવામાં આવે તો કદાચ કોરોના જેટલા ગંભીર પરિણામો આ નહીં આપે, એવું આપણે ક્યાં કહી શકીએ ખરી?
કહી શકાય. અત્યારે તો
અને આ વાયરસ, હા
અત્યારની પરિસ્થિતિને જોતા તો એવું જ લાગે છે અત્યારે તો. એટલે હવે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે હેલ્થ ડિપાર્ટમેન્ટ છે એમની પાસે પણ જેમ જેમ ઇન્ફેક્શનના ડેટા આવતા જશે એમ તેમ આપણને ખબર પડતી જશે કે ગયા વર્ષોમાં જે વાયરસ જેવી રીતે ઇન્ફેક્શનો બિહેવ કર્યું છે સેમ એ રીતે જ કરે છે, કંઈક અલગ આવે છે, એ આપણને એમાં આઈડિયા આવી જશે એમાં.
હા,
પણ હાલ પૂરતું તો આપણે એક જ વસ્તુ કે ડરીએ નહીં, પરંતુ સાવચેતી તો જરૂર રાખીએ.
જી શ્યોર. દર્શક મિત્રો, ખાસ એ જ વાત છે કે ડરવું નહીં, પ્રોપર ધ્યાન રાખવું, પ્રિકોશન્સ લેવા, તો આ વાયરસથી તમે પણ બચી શકો છો. અને thank you doctor, તમારો ટાઈમ આપવા માટે અને આ આટલી સારી ઇન્ફોર્મેશન આપવા માટે. Thank you.
અને બીજી એક વસ્તુ એ પણ ખરી કે એ ખાસ ધ્યાન રાખવું કે તમે જે કંઈ પણ ઇન્ફોર્મેશન વાંચો છો એ ટ્રસ્ટવર્ધી અને રિલાયેબલ સોર્સથી વાંચો છો, કારણ કે હવે જેમ જેમ આ વાયરસના ન્યૂઝ બધે ફેલાતા જશે તેમ તેમ ઘણા બધા આપણા જે કહેવાતા પંડિત લોકો અને જ્ઞાની લોકો ઘણા બધા નીકળશે કે જે પોતપોતાની રીતે બધાનું જ્ઞાન પ્રદર્શન કરશે.
હા, યસ.
પરંતુ એક સમજદાર નાગરિક તરીકે અને સમજદાર વ્યક્તિ તરીકે તમારે કોની સલાહ માનવી અને કોની ન માનવી એ તમારા ઉપર છે. ખોટી ઇન્ફોર્મેશનને લોકોમાં ફેલાવીને પેનિક ના ક્રિએટ કરો એની મારી ખાસ અપીલ છે લોકોને.
અને કંઈ પણ તમને સમજ ના પડે તો તમે તમારા નજીકના ડૉક્ટરની સલાહ તમે લો, જે વ્યવસ્થિત તમને તમારા ઘરના ફેમિલી ડૉક્ટર છે કે જે હેલ્થકેર પ્રોફેશનલ છે, જે વર્ષોથી આ બધી વસ્તુ જુએ છે, એમની તમે સલાહ લો. અને ખોટી પેનિકતા ના ફેલાવીને જે બીજા લોકો છે કે જે લોકોને આ બધું નથી ખબર, એ લોકોને ગભરાવાની કોઈ જરૂરિયાત નથી. અને આગળ કીધું તેમ ડરીએ નહીં, પરંતુ સાવચેતી તો જરૂર રાખીશું આપણે.
ચોક્કસ. સોશિયલ મીડિયા પર જે ખોટી અફવાઓ ફેલાય છે તેના પર ખાસ ધ્યાન ન આપવું. સાચી ઇન્ફોર્મેશન હોવી જરૂરી છે, એટલે ખોટી વાતોથી દૂર રહો અને લોકોને પણ ખોટી વાતો તમે સ્પ્રેડ ન કરો. કોઈ પણ તકલીફ હોય તો તમારા નજીકના ડોક્ટરની સલાહ ચોક્કસથી લો અને સાવચેત રહો. Thank you doctor, તમારો ટાઈમ આપવા માટે અને information share કરવા માટે.
Thank you, thank you, thank you, thank you, thank you.
ફરી મળીશું. Thank you.